કિસાનહેલ્પ ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો દેશી ગાય વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે દેશી નસલમાં મિત્રો ગાય જોઈ રહ્યા છો, આ ગાય મિત્રો જગમાલભાઈને વેચવાની છે. વેતરની વાત કરું તો બીજા વેતર મિત્રો વ્યાયામ છે. પાંચથી છ દિવસની મિત્રો બીજું વેતર વ્યાયામ છે અને મિત્રો પાંચથી છ દિવસની વાર છે વ્યાયામમાં. બાકી સાવ સોજી અને ટોટલ જવાબદારી સાથે જગમાલભાઈને આ ગાય વેચવાની છે. હવે દૂધ કેપેસિટીની વાત કરું તો પાંચથી છ લીટર દૂધ છે એક ટાણાનું, એટલે કે દિવસનું મિત્રો અગિયારથી બાર લીટર દૂધ થયું. એક ટાઈમનું પાંચથી છ લીટર દૂધ છે એવું ભાઈ ગાયના માલિક મિત્રો જગમાલભાઈનું કહેવાનું છે. અને સાવ સોજી આ વાચરણની એકદમ ચોખ્ખી દેશી નસલમાં આપણે ગાય છે. ગાય લેવાની હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે મિત્રો તમારી નજરે જોઈ પછી પણ આ ગાયની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો જગમાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ગાય વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. આ ગાય તમારે લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં તો છત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાય લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે વિછિયા, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો સમઢિયાળા, એટલે કે તમને આ ગાય સમઢિયાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર જગમાલભાઈ નામ અને સત્તાણું બે ઓગણચાલીસવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ગાય વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ગાયની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.